નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિદ્યાર્થીઓ પાસે એક એક્ટિવિટી કરાવીએ છીએ. એમાં ગયા લેક્ચરમાં આપણે 11થી 20ના વર્ગ વિશે એક્ટિવિટીમાં જોયું. હવે આપણે આજના વિડીયોમાં 21ના વર્ગથી લઈને 30ના વર્ગ સુધીની એક્ટિવિટી રમીશું. તો જોઈએ આનો જવાબ. તો કે 21નો વર્ગ શું થાય, એનો જવાબ કોણ આપશે ભાઈ? તો વિરાટ, તું આપ. ચલ, 21નો વર્ગ શું થાય? કેટલો થાય પહેલા તો?
441.
લખો. Very good. ચલો, બીજું જોઈએ કે 22નો વર્ગ શું થાય, એનો જવાબ કોણ આપશે મને? તો દેવાંશી, તું આપ. ચલ, કેટલો થાય 22નો વર્ગ?
484.
ઓકે, thank you. લખો. સરસ. હવે 23નો વર્ગ છે, તો કે 23ના વર્ગનો જવાબ કોણ આપશે? આઈ રિયા.
23નો વર્ગ 529.
લખો, 529. Very good. હવે નેક્સ્ટ 24નો વર્ગ, એનો જવાબ કોણ આપશે મને? તો તૃષા, તું આય.
576.
સરસ, very good. Okay, done. Next 25નો વર્ગ, એનો જવાબ મને કોણ આપશે? તો જાનવી, તું આય.
625.
સરસ, વેરી ગુડ. નેક્સ્ટ 26નો વર્ગ છે, 26ના વર્ગનો જવાબ મને કોણ આપશે? હિના, તું આય.
676.
સરસ, વેરી ગુડ. નેક્સ્ટ 27નો વર્ગ, એનો જવાબ મને કોણ આપશે? તો લે વિરાટ, તું આપ.
729.
સરસ, વેરી ગુડ. નેક્સ્ટ 28નો વર્ગ, 28ના વર્ગનો જવાબ મને કોણ આપશે? તો વિશ્વરાજ, તું જવાબ આપ. કેટલો આવશે 28નો વર્ગ?
784.
સરસ. નેક્સ્ટ 29નો વર્ગ, એનો જવાબ કોણ આપશે? તો આપી દો. લે રિયા, તું આપ. કેટલો આવશે 29નો વર્ગ?
841.
સરસ, વેરી ગુડ. નેક્સ્ટ 30નો વર્ગ, આ 30ના વર્ગનો જવાબ મને કોણ આપશે? તૃષા, તું આપ. કેટલો છે 30નો વર્ગ?
900.
લખો. Very good. જો વિદ્યાર્થી મિત્રો, આવી અવનવી ટેકનિકના અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને આપણા બીજા મિત્રોને આ વિડીયો શેર કરો. નમસ્તે.